ઘણા સમય પહેલાંની આ વાત છે. એક મીરપુર નામના નગરમાં એક માણેક નામનો યુવાન રહેતો હોય છે. 20-22 વર્ષની ઉંમર છે અને માતા પિતાનું નાનપણથી જ અવસાન થઈ ગયું છે. સગાવાલામાં બીજું કોઈ હતું નહીં, એટલે પોતાના નાનીની ઘરે મોટો થયો. વારસામાં એક નાનો જમીનનો ટુકડો મળ્યો હતો, પણ આ જમીનના ટુકડામાં મોટો ભાગ નકામો હતો, કેમ કે એ ઉપજાઉ નહોતો. પણ માણેક બહુ મહેનતી હતો. એ પોતાના પુરુષાર્થને પોતાનું કર્તવ્ય માનીને કામ કરતો. પણ થોડા ઘણી જેટલી જમીન ઉપજાઉ હતી એમાં એ મહેનત કરી અને પોતાનું ગુજરાન ચલાવતો. અને ગરીબાઈ એટલી કે એક ટાઈમ રાંધે અને બે ટાઈમ ચલાવે, અને આવી રીતના એ પોતાના ગરીબાઈના દિવસો પસાર કરતો. પણ આજે એનું મન વિચારે ચડી ગયું છે અને ઘરેથી વિચાર કરતો કરતો નીકળી ગયો. મનમાં ઘણા વિચારોના વલણ ચાલે છે, ભગવાને મારા જ નસીબ આવા કેમ લખ્યા? અને પોતાના નસીબના દોષ દેતો જાય છે અને વિચારતો જાય છે અને પોતાના ખેતરે પહોંચી ગયો. પોતાના બે હાથ પોળા કરી અને જમીન ઉપર સૂઈ ગયો. એની આંખમાં આંસુ છે. હવે થોડીક વારમાં રાત પડી ગઈ અને ચંદ્રનો પ્રકાશ એના મોઢા ઉપર પડવા માંડ્યો. વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું અને હવે માણેકને નીંદર ચડી ગઈ. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજની સ્ટોરીમાં. આશા કરું છું બધા મજામાં હશો. અને હવે માણેકને ખેતરમાં નીંદર ચડી ગઈ છે. અડધી રાતનો સમય છે અને હવે દૂરથી એક મહિલાના ગાવાનો અવાજ સંભળાય છે. આ મહિલાના ગાવાના અવાજથી માણેકની આંખ ખુલી ગઈ અને હવે એણે ઊભો થઈને જોયું તો માણેકે જોયું દૂરથી એક સુંદર અપ્સરા જેવી મહિલા ગીત ગાતી ગાતી ચાલી આવે છે. માણેકે આટલી સુંદર મહિલા ક્યારેય જોઈ જ નહોતી. માણેકે એને ધ્યાનથી જોઈ. એને એમ થયું કે કાં તો આ અપ્સરા છે અને અથવા તો કોઈ દેવી છે. ત્યાં જ આ અપ્સરા માણેક પાસે આવી અને ઊભી રહી ગઈ. માણેકે પહેલા શબ્દો એ કીધા કે તમે કેટલા ભાગ્યશાળી છો, તમે આટલી સુંદર રાતે તમે હરતા ફરતા ગીત ગાતા આવો છો. દુનિયાદારીના દુઃખ અને તકલીફોથી તમે કેટલા દૂર છો. અમે સાધારણ માણસો તો દુઃખથી ઘેરાયેલા છે. માણેકની આ વાત સાંભળી અને અપ્સરા તો થોડીક વાર એની સામે જોતી રહી ગઈ. એના મોઢા ઉપર આશ્ચર્ય હતું. ત્યાર પછી મંત્રમુગ્ધ કરી દે એવા અવાજમાં અપ્સરાએ કીધું કે યુવાન, તારી ઉંમર બસ 20-22 વર્ષ હશે. આવડી ઉંમરમાં તું આટલી બધી નિરાશાજનક વાતો કરસ, તું એટલો હતાશ છો અને હા, તારી ઉપર ઘણા દુઃખ આવી પડ્યા હશે, પણ માણસ મહેનત કરે તો એના માટે કાંઈ અશક્ય નથી. પણ કાંઈ વાંધો નહીં, તારી દુઃખ અને તકલીફની જે કાંઈ વાત હોય એ મને કહે, હું એનું કંઈક સમાધાન કાઢવાની કોશિશ કરીશ. માણેકે પોતાની અતથી ઇતિ સુધીની વાત કરી કે વારસામાં એક જમીનનો ટુકડો મળ્યો છે, પણ એમાંથી મોટો ભાગ નકામો પડ્યો છે. ભૂખમરી અને ગરીબી આટો લઈ ગઈ છે. હવે તમે જ કહો હું શું કરું? આટલું સાંભળીને અપ્સરા હસી પડી. મને તારી મૂર્ખાઈ ઉપર દયા આવે છે. તું તારી જમીન ઉપર મહેનત કર તો તને એનું પરિણામ મળશે. ત્યારે માણેકે કીધું કે મેં આ જમીન ઉપર ઘણી મહેનત કરી દેખાડી, પણ એ ફળદ્રુપ નથી, એટલે મારી મહેનત અફળ જાય છે. એટલે અપ્સરાએ કીધું કે કાંઈ વાંધો નહીં, હું તને એક વરદાન આપું છું. તું તારા હાથે જે બીજ વાવીશ એ 100% ઉગશે, અને ખાલી ઉગશે જ નહીં પણ સારો પાક પણ આવશે. પણ એના બદલામાં તારે મને એક વચન આપવું પડશે. માણેકે કીધું કે શું વચન આપવું પડશે? એટલે અપ્સરાએ કીધું કે બસ વચનમાં તો એ જ કે આ ખેતરના ખૂણામાં તારે એક ફૂલની ખેતી કરવાની રહેશે, અને હું ઘણીવાર દેવીની પૂજા કરવા માટે અહીંયા આવતી હોઉં છું, તો હું જ્યારે પૂજા કરવા માટે આવું ત્યારે મને અહીંથી જ તાજા ફૂલ મળી જાય. ત્યારે માણેકે કીધું કે એમાં શું મોટી વાત છે, કાંઈ વાંધો નહીં.
હવે અપ્સરાએ વરદાન આપી દીધું અને વહી ગઈ. હવે બીજે દિવસે માણેકે ડબલ ઉત્સાહથી ખેતરમાં વાવણી કરી, ફળ, ફ્રૂટ અને ફૂલની ક્યારીઓ બનાવી અને હવે પોતે ખેતરમાં ધ્યાન રાખી શકે એટલા માટે ખેતરમાં એક નાનું ઝૂંપડું બનાવ્યું અને આ ઝૂંપડામાં જ રહેવા માંડ્યો. અને થોડાક જ સમયમાં એની મહેનત રંગ લેવી અને હવે આખા ખેતરમાં પાક તૈયાર થઈ ગયો. જોઈને જ આંખોને ઠંડક થાય એવા સરસ મજાના ફૂલ હવામાં ડોલવા માંડ્યા. હવે રોજની જેમ માણેક પોતાના ખેતરમાં બનાવેલા ઝૂંપડામાં સૂતો હોય છે. આ દરમિયાન ઓલી જે અપ્સરા હતી એ ગીત ગાતી ગાતી આવે છે. ગીતનો અવાજ માણેકને સંભળાણો. માણેકે જોયું તો અપ્સરા સુંદર મજાના ફૂલ વીણતી હોય છે. માણેક દોડીને એની પાસે પહોંચી ગયો. અપ્સરાએ હસતા મોઢે કીધું કે જોયું ને માણેક, માણસ જો મહેનત કરે તો મહેનત કોઈ દિવસ અફળ નથી જતી. ત્યારે માણેકે કીધું કે ના દેવી, આ ચમત્કાર તો તમારા વરદાનનો છે. એટલે અપ્સરાએ કીધું કે વરદાન તો બરોબર છે, પણ સાચી તો તારી મહેનત છે. માન કે મેં વરદાન આપ્યા પછી તે કાંઈ મહેનત જ ન કરી હોત, તે કાંઈ વાવ્યું જ ન હોત, આ બધું એની રીતના ન ઉગી નીકળત. એટલે આમાં મહેનત અને દ્રઢ નિશ્ચય જરૂરી હતો. અને હવે અપ્સરા તો રોજ આવવા માંડી. એની ખુશીનો કોઈ પાર નહોતો. જે જમીન ઉપર ઘાસ નહોતું ઉગી શકે એમ આ જગ્યાએ પાકના ઢગલા થવા માંડ્યા. આસપાસના આખા એરિયામાં આ એક જ ખેતર લીલું છમ હતું, જેના લીધે હવે માણેક પાસે રૂપિયા પૈસાના ધન ભેગું થવા માંડ્યું અને એની જે આવક વધતી જતી હતી એ એની રહેણી કહેણી અને એના કપડા ઉપરથી દેખાઈ જતી હતી. હવે માણેકને આ નાનકડા ઝૂંપડામાં રહેવું ગમતું નથી, એટલે પોતાનું ઝૂંપડું તોડાવી અને એક આલીશાન મકાન બનાવડાવ્યું. અને આ મકાનને મોટું બનાવડાવવા માટે જ્યાં ફૂલ વાવેલા હતા એના ક્યારા તોડી નાખ્યા છે. હવે દર વખતની જેમ અપ્સરા ફૂલ લેવા માટે આવી ત્યારે એણે જોયું તો ક્યારા તૂટેલા છે, જમીનમાંથી છોડ ઉખેડી નાખ્યા છે અને ફૂલ મુરઝાઈ ગયા છે. આ જોઈ અપ્સરાની આંખમાં આંસુ આવી ગયા છે. અપ્સરાને રોતી જોઈ અને માણેક દૂરથી એને જોઈ અને એની પાસે નથી જતો અને પોતાના મકાનમાં પાછો વયો જાય છે. હવે માણેક અમીર થઈ ગયો છે, એને કામ કરવાની કોઈ જરૂર નથી, એટલે હવે એણે માણસો કામ કરવા માટે રાખી લીધા છે. હવે એને ફૂલના છોડની કંઈ પડી નથી અને એણે ધ્યાન રાખવાનું પણ બંધ કરી દીધું છે. માણેકને પોતાના જૂના દિવસો ભૂલાઈ ગયા છે. આજે એના મનમાં અભિમાન આવી ગયું છે. એકવાર રાતે અપ્સરા પાછી આવી. આવીને એણે માણેકને કીધું કે આ બધા છોડનો નાશ થયો છે, આ બધા ફૂલ મુરઝાઈ ગયા છે, હવે અહીંયા આવવું ગમતું નથી. હવે તું પાછા ફૂલને વાવ, જ્યાં તાજા રંગબેરંગી ફૂલો હોય ત્યાં મને આવવું ગમે, અને હવે તું પાછો ફૂલ વાવવાનું ચાલુ કર. પણ હવે માણેકને અભિમાન આવી ગયું છે. અભિમાનથી માણસને ગુસ્સો આવે અને પોતાનો વિવેક ભૂલી જાય. અને હવે માણેક અભિમાનથી બોલ્યો કે હવે મારી પાસે પહેલાં જેવો સમય નથી અને હવે મારાથી મહેનતનું કામ પણ નથી થતું અને હવે હું પહેલાંની જેમ નવરો પણ નથી હોતો. હા, સમય મળશે તો ફૂલનું ધ્યાન રાખીશ. આ સાંભળી અપ્સરા દુઃખી થઈ ગઈ અને ત્યાંથી નીકળી ગઈ. પણ થોડાક દિવસો પછી બન્યું એવું કે માણેકનો એક મિત્ર રાજાના મહેલમાં કામ કરતો હતો. એણે આવીને માણેકને એક વાત કરી કે આપણા મહારાજને 4 વર્ષથી એક ઘા પડ્યો છે, આ ઘા રૂજાતો નથી અને રાજા 4 વર્ષથી આ ઘાની પીડા ભોગવે છે. ઘણા વૈદ અને હકીમ આવી અને તપાસ કરી ગયા, દવા આપી ગયા, પણ દવાથી કાંઈ ફેર પડતો નથી. હમણાં થોડા દિવસ પહેલાં એક સંન્યાસી આવ્યા હતા. એ સંન્યાસી આવી અને રાજાના ઘાની તપાસ કરી અને એનું કહેવું એમ હતું કે હિમાલયના પહાડોમાં એક ફૂલ ખીલે છે, આ ફૂલને લઈ આવવામાં આવે અને એનો રસ કાઢી અને જો આ ઘા ઉપર લગાડવામાં આવે તો આ ઘા ફટાફટ રૂજાઈ જશે અને તરત જ રાહત મળી જશે. પણ આ ફૂલને આટલો દૂરથી લઈ આવવું અશક્ય છે. જો ત્યાંથી ફૂલને લઈ આવવામાં આવે તો રસ્તામાં જ ફૂલ સુકાઈ જાય. એટલા માટે રાજાએ એવું નક્કી કર્યું છે કે ત્યાંથી એનું બીજ મગાવવામાં આવે અને અહીંયા જ એને વાવવામાં આવે. અને આ સંન્યાસીએ હિમાલય પહોંચી અને આ બીજને ત્યાંથી મોકલી દીધું છે. પણ અહીંયાની આબોહવા, આ બધી વસ્તુ આ બીજને અનુકૂળ ન આવી, જેના લીધે એમાં કોઈ છોડ ઉગ્યો નહીં. એટલે અંતે રાજાએ કંટાળી અને એવી જાહેરાત કરી કે જે વ્યક્તિ આ ઘાને મટાડી દેશે એને રાજા પોતાનું અડધું રાજપાટ આપી દેશે. આ વાત સાંભળી માણેક ખુશ થઈ ગયો, કેમ કે એને પોતાના વરદાન ઉપર વિશ્વાસ છે. એ બીજે દિવસે જ રાજાના મહેલમાં રાજા પાસે પહોંચી ગયો. ત્યાં જઈને એણે કીધું કે મહારાજ, તમારા ઘાને હું સારો કરી દઈશ. અને રાજાએ આ ફૂલના બીજને એને સોંપી દીધું. માણેક પાછો ઘરે આવ્યો અને એક સારી જગ્યા ગોતી અને આ બીજ વાવી દીધું અને પોતે અડધા રાજ્યનો રાજા બનવાના સપના જોતો જોતો સૂઈ ગયો. અને થોડા દિવસમાં જ આ બીજમાંથી એક છોડ ફૂટી નીકળ્યો. અને હવે માણેકે સારી માવજત કરી અને થોડા દિવસમાં જ ફૂલ આવી ગયું. પણ તે દિવસે બન્યું એવું કે અપ્સરા ફૂલ લેવા માટે આવી. આવીને એણે ફૂલ જોયું, એને એમ થયું કે વાહ, આટલું સરસ ફૂલ, આવું ફૂલ તો દેવીને શોભે. અને જેવું એ ફૂલ લેવા માટે ગઈ ત્યાં માણેક આવી અને એને રોકી લીધી. રહેવા દેજો, આ ફૂલ તમારા માટે નથી, આ ફૂલ તો સ્પેશિયલ રાજા માટે તૈયાર કરવામાં આવ્યું છે. આ ફૂલનો રસ કાઢી અને રાજાના ઘા ઉપર લગાડવામાં આવશે એટલે રાજાનો ઘા ઠીક થઈ જશે અને મને અડધું રાજપાટ મળશે. અપ્સરા તો બસ જોતી રહી ગઈ કે માણસમાં પરિવર્તન આવતા કેટલી વાર લાગે છે. અપ્સરાએ કીધું કે તે મને વચન આપેલું છે કે આ બગીચામાંથી તું મને ફૂલ તોડવાની ના નહીં પાડી શક, તું આ વચન ભૂલી ગયો છો? માણેકે કીધું કે એ વચન બચન બધું ભૂલી જાઓ, હવે તો હું રાજા બનવાનો છું. એના અવાજમાં અભિમાન હતું. એ પોતાના દુઃખના દિવસો ભૂલી ગયો છે અને અપ્સરાનો ઉપકાર ભૂલી ગયો છે. આજે લાલચની પટ્ટી એની આંખો આડી બંધાઈ ગઈ છે. અપ્સરા તો કંઈ બોલી નહીં, ચૂપચાપ ત્યાંથી નીકળી ગઈ. અને અપ્સરા આવી રીતના નીકળી ગઈ એ વાતનો માણેકને જરા કંઈ અફસોસ નથી. અને હવે વહેલી સવારે માણેક રાજાના મહેલમાં ફૂલ લઈને પહોંચી ગયો. પણ મહેલમાં પહોંચતા જ ચારે બાજુ રો કકડનો અવાજ આવે છે, કેમ કે રાજાનું મૃત્યુ આગલી રાતે બીમારીના લીધે થઈ ગયું છે. અને હવે માણેકને કાપો તો લોહી ન નીકળે. માણેક ફટાફટ ઘરે પહોંચીને જોયું તો એનો ઊભો તૈયાર પાક બળી ગયો છે. અને હવે પોતાની ભૂલ એને સમજાય છે, પણ હવે મોડું થઈ ગયું છે. અને હવે આ જગ્યાએ રાજા વિક્રમાદિત્યના ખંભે લટકેલો વેતાલ રાજા વિક્રમાદિત્યને પૂછે છે કે રાજન, પોતાનું વચન ભૂલી જનાર આ માણેક ઉપર અપ્સરાને ક્રોધ કેમ ન આવ્યો? કે પછી એને સમજાઈ ગયું હતું કે મેં ખોટા વ્યક્તિ ઉપર દયા કરી છે, આમાં અડધી ભૂલ મારી પણ છે. અને આ સવાલ તમારા માટે પણ છોડતો જાઉં છું. તમારામાંથી આ સવાલનો જવાબ જેણે પણ કોમેન્ટમાં સાચો આપેલો હશે, નેક્સ્ટ સ્ટોરીમાં એની કોમેન્ટને હાઇલાઇટ કરીશ. તો તમારો જવાબ, તમારા વિચાર મને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો ચેનલ પર નવા હોય, પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નેક્સ્ટ સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.